અને બધામાં હરીશભાઈ બેન એ વસ્તુ ધ્યાનમાં આવી છે કે આજે લોકોમાં છે ને લોકો ઉર્જા વિહીન થઈ ગયા છે, એમ કે શક્તિ જ નથી એમ.
જી. બિલકુલ
ને સવારે ઉઠ્યા હોય 9 વાગે તો ક્યારે શક્તિ જ નથી. હવે જાણે ને કંઈક જબરજસ્તી પોતાની ગાડીને ધક્કો મારી રહ્યા છે એમ કે, હે ને.
બિલકુલ.
માણસ સૌથી પહેલા સવારે ઉઠે ને એટલે પહેલી વસ્તુ એ ઘડિયાળ જુએ, ઉઠતાની સાથે ઘડિયાળ.
હા હા હા,
અને પછી એમ લાગે ને 10 મિનિટ ઓર સુઈ જાઉં. એ 10 મિનિટ જે સુવા જાય અને એમાં જો 20 મિનિટ થઈ ગઈ તો પછી એ એનું આખું દિનચર્યા જે થોડી
બરોબર, શક્તિ એ ટેન્શન.
દોડાદોડી કરી મૂકે.
દોડાદોડી થઈ જાય ને પછી ઘરવાળા ઉપર ગુસ્સો થવા માંડે ને એનું દિવસની જે શરૂઆત છે એ જ આજે એ થઈ ગઈ છે.
હા, એ જ તમે કીધું એમાં તો એવું લાગ્યું કે ભાઈ 8 કલાક સૂતો છે પણ ઘડિયાળમાં જોયું તો હજી ઇનફ નથી એમ, એના મને ઉર્જા આવી નહીં 8 કલાકમાં.
હા, નથી એમ. એનું કારણ કે રાત્રે પણ એ જ્યારે સૂવે છે ને તો એનું મન તો સૂતું નથી,
ડિસ્ટર્બ નહીં ને, ડિસ્ટર્બ જ સુવે છે.
એટલે એને માનસિક આરામ જે જોઈએ એ આરામ એને મળતો જ નથી.
વેરી ટ્રુ, એ નથી મળતો. હા.